દરેકના આશીર્વાદ. તમે સદૈવ મારા, હું તમારી છું. ઘણા સુખી થાવ એવા આશીર્વાદ. જીવનમાં દરેક દૂર દૂર થાય એવા આશીર્વાદ. તમારી માં બોલતી થાય એવા આશીર્વાદ. હૃદયમાં ચામુંડને લઈને આયા હોય એના આશીર્વાદ. ખોડિયારના ભાવિક હોય એના આશીર્વાદ. ઘરે ખોડિયાલ બેઠી હોય, રાજપરાણી બેઠી હોય, માટેલવાળી બેઠી હોય, એની બાજુમાં મેલડી બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય. હું મેલડી છું. ચોટીલાની ચાવણ માતા લઈને બેઠ્યા હોય, ચાવણ માતા લઈને બેઠ્યા હોય, ભક્તિ કરતા હોય, ચાવણમાં ચાવણ કરતા હોય, જાતર કરતા હોય, માંડવા કરતા હોય, તમારી ચાવણને રાજી કરતા હોય, તો એની બાજુમાં એક મેલડી બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય, બેઠી હોય. હું દરેકના ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં મેલડી હોય, હોય ન ઓળખો.
મુશીને મને સપોરા નથી ગંધર્ભ્યા મેલડી છો.
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.